અરે ધવલ, આ આદુ અડધી કલાકથી આમાં ગોતું છું, મને ક્યાંય મળતું નથી. અને આ પ્રા પ્રાચી
શું પણ શું?
શું શું એમની આમાં આદુ ક્યાં છે? અને આદુ તો મૂક તડકે, પણ તું અત્યારે આઠ વાગ્યા, અત્યાર સુધી ક્યાં સૂતી હતી?
પણ મારો તો રોજનો ટાઈમ છે, સુતી તી શું?
શું રોજનો ટાઈમ છે આ? તો કઈ ઉઠવાનો ટાઈમ છે? તું જોતો ખરી, આવી રીતના હોય કઈ?
પણ ઈ રોજ ભાભી આઠ, સાડા આઠ, સાડા સાત, આઠ એને મજા આવે ને તઈ ઉઠે.
હા
અને આદુ એમાં ગોત ભાભીને ચા કયુંની બનાવી છે ને ઈ આદુ આદુ કરે છે.
ભાભી, આદુ એ સામે જ પડ્યું હોય ફ્રીજમાં, હું છુપાડીને તો નહીં મૂકું આદુ ક્યાંય.
આ આદુ, અરે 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 અરે, આ આની હાલત તો જો તું. અને હું એમ કહું છું, બંધ કર, આમાં કેટલું ઓલું પાવર ભરે ખબર છે? આમ નામ ખુલ્લા રાખી રાખીને આ રધી છે ને, મોડા ઉઠો ને એમાં રીએ જ નહીં ઘરમાં. તમારા ગામડે આવો સવારે પાંચ વાગ્યામાં તો અમે આમ લઈ લઈને બધા નાસ્તા પાણી બધું તૈયાર હોય.
આ તો તમે આજે આવ્યા એટલે તમને એવું લાગે, બાકી મારો તો રોજનો ટાઈમ છે. આધ્યા સુવાય ને એટલે મારે સૂતું જ રહેવાનું, બાકી હું પછી આખો દિવસ હેરાન થાઉં એની પાછળ. એટલે માએ મારો સમય એમ જ રાખ્યો છે, આધ્યા સૂતી હોય ત્યાં સુધી સુવાનું.
હા, ઈ સારું લે. આ તો છોકરા દસ વાગ્યા સુધી સૂતા નથી, નકર શું આપણે દસ વાગ્યા સુધી સૂતું રહેવાનું?
તો આજની બાયું હુતી રહી એવું છે ભાભી, તમે બાયુને કઈ કહી ન શકો હો.
નો હું કઈ હગી લે, આ આપણા ઘરના હોય ને એને કહેવાય. હું તો ગામને કઈ કોઈને કહેવા નથી જવાની. અને આપણા ઘરમાં રધી લઈ આવી હોય ને તો વહેલું ઉઠવું પડે, અને વહેલા ઉઠીને કામકાજ કરો ને તો કંઈક માણસ જેવું ઓલું કે ને લક્ષ્મી તો ઘરમાં આવે.
એવી વાત કાંઈ નથી, પણ એવી નથી ભાભી વાત.
હેમજી પ્રાચી તારે
આજે આ તો હવે હાલો ને, કાલથી વહેલા ઉઠી જશું છ વાગે, બીજી તો ક્યાંમાં વાત જ રહી.
પણ વહેલું ઉઠવાનું રાખો ને મિત્રો. એટલે જો આજે પ્રાચી મોડી ઉઠી છે ને મારા ભાભીએ એને ખખડાવી નાખી છે કે ભાઈ મોડું ઉઠવાનું રાખ્યું ને તો ઘરમાં લક્ષ્મી નહીં આવે. અને આ વાત તો સો ટકાની સાચી છે, મોડા ઉઠો ને એટલે તમારું શરીર નબળું પડે એક તો, અને મગજ હાલે નહીં.
હા, એ મેઇન વસ્તુ તો તમારું શરીર છે. તમને ઘરમાં અને એમ નહીં, તમે જેટલા વહેલા ઉઠશો ને એટલું જ તમારું શરીર પણ સ્વાસ્થ્ય છે ને સારું રહેશે અને એ તમે હેલ્ધી રહેશો.
હા ઈ હા ઈ વાત તમારી સાચી છે.
અને આ આળ
તમે કેટલું જોરથી આધ્યા ઓલી બાજુ ઉઠી જાય, તમે જો કેવો ભાભી તો એકદમ જોર જોરથી બોલવા માંડ્યા.
આ નહીં બોલું.
પણ ઈ ભલે ને ઉઠે ને ભાઈ, ઉઠે ને હુવે ને, જો ભાભી એમાં કેવું છે ખબર આજકાલની બાયુનું કે ભાઈ મોડું હુવું, મોડું ઉઠવું, સવારે વહેલું ઉઠવું નહીં અને કામમાં ધ્યાન દેવું નહીં. આમાં તમારું કાંઈ હાલે નહીં, મારું કાંઈ હાલે નહીં.
હા, તો શરીર કેવા એદણ જેવા થઈ જાય પછી તો આખો દી ઓલા અઘોરીની જેમ ઓલું કે ને કે પૈડા રીએ હાવ, ન કામ ગમે કે નહીં કાંઈ. આ તો સવારે વહેલા ઉઠો ને તો કેવા ફ્રેશ હોય, કેવું કામ ગમે ને આમ ધમધમતું ઘર કરી સરસ મૂકે.
તમે ગામડે સવારે કેટલા વહેલા ઉઠો હો?
હું તો છે ને સાડા ચાર થી પાંચ વાગે વહેલી ઉઠી જ જાઉં, મારે કામ હોય કે ન હોય, બસ એ સવારે ઉઠી આપણું રેગ્યુલર મંદિરે મંદિરે જવાનો તો ટાઈમ મળે, અને મંદિરે જાય ને તો કંઈક ભક્તિભાવ આવે ને કંઈક સંસ્કારે હારા પડે.
પણ એમ નહીં, પણ તમે રોજ સવારમાં સાડા ચાર પાંચ વાગે ઉઠી જાઓ, પછી રાતના પાછા તો હુવો કેટલા વાગે તો પછી?
આ હવે આપણે જો દસ વાગે ને દસ થી સાડા દસ એથી વધારે કોઈ દી જાગવાનું જ નહીં, એટલે આરામે મારે તો સરસ થઈ જાય, મારે જરૂર જ ન પડે કોઈ દિવસ આરામ બહુ જાજો કરવાની.
પણ અહીંયા સિટીમાં બધાય બાર બાર એક એક વાગે હુવે, પછી સવારમાં કોક એને પાંચ વાગે ઉઠવાનું કે ને તો કોક એને બે ફડાકા મારી લે, એના જેવું થાય ભાભી.
આપા તો અત્યારે શરીર એ ક્યાં હાલે છે? અત્યારની બાયુના શરીર હાલે છે? બે હાવેણી મારે ત્યાં તો કે ઓયમાં મારો કમરનો દુખાવો થઈ ગયો, ઓયમાં મારો ગોઠણના દુખાવા. અહીંયા અત્યારે ઘોડા જેવા આટા મારી છીએ અમે.
પણ એ જ વાત છે ને, શરીરમાં હવે આ બધું હવે હાલે હવે જે થતું હોય જવા દ્યો ને. હવે પ્રાચીને તમે નાની છોકરી ગણીને જવા દ્યો, બીજું હું ત્યારે.
હા તો હવે તો એમ જ કરવું પડશે ને, બીજું શું હવે? એને પાછું વહુ અત્યારે આજકાલની વહુ કઈ કહેવાય નહીં. આ તો ઠીક છે, મારી વહુ નથી, દેરાણી છે. બાકી મારી વહુ હોય તો મને એવું લાગે છે કે આ તો કેદુની વહી ગઈ હોય.
લ્યો બહુ કરી ભાભી, પણ આમાં તો બધું જાતા કરવા જેવી વાત છે. એટલે મિત્રો મોડા ઉઠવાનું નહીં, વહેલા ઉઠવાનું ચાલુ કરી દેજો.
હા,
આ ભાભી તમે ફોન લઈને શું બેઠા છો? ક્યારના તમે ફોનમાં કરો છો શું તમે?
એ પ્રાચી, આ ઘરમાં કારેલા પડ્યા છે કે નહીં?
હા,
કારેલાને શું કરવું ભાભી તમારે?
ના હો, કારેલા નથી.
કારેલા
હે ભગવાન, આમ જો સાંભળ, આ છે ને આમાં સરસ મજાનો વિડીયો આવ્યો છે કે સો વર્ષ જીવવું હોય ને તો રોજ છે ને એક ગ્લાસ કારેલાનું જ્યુસ પીવાનું.
અરે એ ખોટું હોય હવે કઈ આવે એમાં મોબાઈલમાં વિડીયો આવે એ કઈ ભાભી બધા સાચા ન હોય.
તો શું શું ખોટું હોય? આ બધું ખોટું? હા હાલો માની લીધું ખોટું, તો હું કારેલા નથી સારા?
કારેલા હારા જ હોય, પણ કઈ તમે સો વર્ષ નો જીવી શકો કે કારેલા ખાવ તો.
એ જો કારેલા ખાવ ને તો તમારા શરીરમાં જેટલા રોગ હોય ને એ બધા એમ કે ને કે તરત બધા નીકળી જાય. કારેલા કડવા છે અને શરીર માટે બહુ હારામાં હારા.
પણ ભાવાઈ જોઈને પાછા.
તો શું?
આ તે જો દવા કેવી હોય, દવા તમને હું કઈ ચોકલેટમાં ભેળવીને આપે છે? દવાઈ કડવી નથી હોતી તોય તમે ખાવ છો ને?
પછી દવા કડવી હોય બધી વાત સાચી છે, પણ કારેલાનું જ્યુસ તમે રોજ પીવો ને તો તમે ગાંડા થઈ જાઓ.
જરાય ગાંડા ન થાવ. તમે રોજ આ જીનથી બધું ખાવ છો ને એના કરતા છે ને થોડુંક આ ખાવાનું ના નથી, તમે બધું ખાવ પણ ભેગું ભેગું આ થોડું થોડું ખાતા જાવ ને તો તમારા શરીરમાં રોગ ઓછા આવે. અને
પછી બધી વાત સાચી ભાભી, પણ તમે મોબાઈલમાં વાંચો એ બધું સાચું ન હોય.
હા,
તમે એમ કહો કે મોબાઈલમાં મેં જોઈ લીધો વિડીયો ને જોઈને પછી એમ કે સો વર્ષ જીવો તો એ ખોટું હોય.
જો પેલા તો તમારે સો વર્ષ જીવવા શું છે, શું કરવાનું?
સો વર્ષ જીવીને મજા કરવી હોય તો
મજા કરવાની એમ વાત નથી કરતી, એમ કહું છું કે સો વર્ષ જીવો તો કેવી રીતે જીવો? શરીર સારું હોય તો જ ને.
એ તો વાત સાચી.
તો પછી કારેલાનું કડવું જ્યુસ પીવાના ને થોડું થોડું, તો તમારું શરીર સ્વસ્થ રહેશે, સારું રહેશે. અને તમે
મારું તો મોઢું જ અટાણે કારેલા સાંભળીને એવું થઈ ગયું છે કે આ કારેલા તો આમ આમ જરાક ચખાઈ જાય ને તો કડવું કડવું થાય, જ્યુસ કેમ પીવું?
કારેલાનું શાક અત્યારે બધા ખાતા નથી, શાક કડવું લાગે એટલે તો આમાં
હા તો તમારે એવું હોય ને તો હું મને કહેજો, હું તમને કારેલાનું શાક છે ને સરસ મજાનું બનાવીને ખવડાવીશ અને તને શીખડાવી દઈશ. અઠવાડિયામાં બે દિવસ તમારે ખાવું જ પડશે. ત્યાં છે ને આ હાલતા છોકરીને શરદી ને ઉધરસ ને તમે બધા માંદા પડો ને આ ઈ નો થાય.
ભાઈ એ બધી વાત સાચી છે, પણ કારેલાનું જ્યુસ મિત્રો પીવું કેમ? તમે હવે આ કોમેન્ટ કરીને કયો જી ને કે ભાઈ રોજ કારેલાનું જ્યુસ પીએ તો હું આપણે સો વર્ષ જીવી શકીએ કે નહીં? કારણ કે ભાભીને મોબાઈલમાં એવો વિડીયો કંઈક આવ્યો કે કારેલાનું જ્યુસ તમે રોજ એક ગ્લાસ પીવું તો સો વર્ષ જીવી શકો. ભાઈ ભાભી એ બધું પાછું સાચું માને,
પણ બા આ બધી વસ્તુમાં મોબાઈલ જોવે ને કેટલી વાર મને કેટલાય સવાલ કરી લીધા છે ભાભીએ.
પણ
પ્રાચી આ વસ્તુ ઘરમાં છે, પ્રાચી આ વસ્તુ છે, ઓલું વચ્ચે તો ઓલું શું કહેતા હતા, ઓલા ઓલી ઔષધિ કઈક આવી હતી ઈ વળી અને નાખ્યું હતું કે ઈ છે. હવે ઈ ઘરમાં થોડી કોઈ આપણા.
પણ મોબાઈલમાં વિડીયો બધા આવે એ ભાભી સાચા ન હોય, હું તમને હજી કહું છું.
હે ભગવાન, હાચા ન હોય કાંઈ વાંધો નહીં, તો હું ક્યાં કહું છું હાચા, પણ હું વિચાર કરીને તમને બોલું છું કે આ બધી વસ્તુ થાય કે ન થાય એ મને કયો. સ્વસ્થ રહ્યો.
કારેલાથી કારેલાથી હા શરીરમાં નરવાઈ રહે એ ફાઇનલ છે.
હા તો તો પછી અને જો નરવાઈ રહેશે ને શરીર, તો શરીર તમારું લાંબુ ટકશે. લાંબુ ટકશે એટલે તમારી ઉંમર વધશે, અને ઉંમર વધે એટલે તમે તો લાંબો જીવવાના જ છો.
ઈ બધી વાત સાચી, પણ ભાવવું જોઈએ ને. એનું મોઢું અટાણથી પ્રાચીનું બગડી ગયું છે.
મને તો કારેલા આમેય ન ભાવે, શાકમાંય ન ભાવે ને આ કાચા કારેલાનું સ- ઓલું જ્યુસ કેમ પીવું કડવું
એ
ઈ એટલે તો એટલે તો લાંબુ
કડવું.
કાંઈ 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 વાંધો નહીં, લાંબુ જીવવા કરતા એ ડોક્ટર પછી કહે ને કે આટલી દવા ઉખાનો, આટલી દવા, ત્યારે એ બધી ખાઈ લેશે.
જીવતા નથી
અત્યારે એક ઘૂંટડો, હું તો એમ જ કહું, જાજુ ન પીવો તો કાંઈ નહીં, પણ રોજ બે ચમચી તો તમારે પીવું જ જોઈએ. અને રોજ ન પીવો તો કાંઈ નહીં, અઠવાડિયામાં બે દિવસ પીવો ને
ભાઈ. અઠવાડિયામાં બે દી ભાઈ. હવે આ કારેલાનું જ્યુસ મિત્રો તમને ભાવે છે કે નહીં તમે કોમેન્ટ કરો, અને રોજ પીવાથી એના શું ફાયદા થાય છે કોઈએ જો અનુભવ કર્યો હોય તો ફટાફટ કોમેન્ટ કરીને કહેજો. મિત્રો આજે જમવાની અંદર પ્રોગ્રામ છે વઘારેલા ખમણનો, અને સ્પેશિયલ ભાભીના હાથના વઘારેલા ખમણ ખાવાનો આજે આનંદ લેવાનો છે. અને ખમણ જોઈ લ્યો તમે, ડીશ ભરીને ખમણ તૈયાર થઈ ગયા છે અને હવે અત્યારે વઘાર ચાલુ કરે છે. આ ખમણ મજા આવશે ને ભાભી?
મજા જ આવે ને. શું કામનું આવે? આપણે ખમણ તો આમ કે ને કે ઢોકળા તો ગુજરાતી ઢોકળા જ કહેવાય.
ખ
ગુજરાતી ઢોકળા કહેવાય, પણ આના મેઇન છે ને આની કરામત વઘારમાં હોવી જોઈએ કે વઘાર સારો થાય ને તો જ ભાવે આ.
હા, જો
હા, પણ ભાભી હું તમને શું કહું, આખી ભૈરી છે ને આપણી રાઈની તો અડધી તમે આમાં ઠલવી દેજો. રેડી?
પણ ઈ આમાં અડધી એટલે માપે હોય, અડધી ઠલવવાની, પણ આપણે ખમણ પ્રમાણે તમ તાર વ્યવસ્થિત મજા આવે ને એવા બનાવો.
બસ બસ હવે.
આજ મોઢામાં પાણી આવી જવું જોઈએ.
અરે અરે આમ જમજમાટ બોલાવશે, જોજો ને તમે, એવું મસ્ત છે. એમાં સરસ મજાની તીખી મરચી આપણે નાખવાની છે.
મિત્રો જોઈ લ્યો આજે આ પણ તીખી એટલે માપે, બહુ ફૂલ તીખી નથી ને ભાભી?
નહીં, આમાં છે ને એવું છે, જો કટકા નાખો ને તો વધારે તીખાસ બેસી જાય. એટલે આપણે શું કર્યું છે, ખાલી નાના નાના ચીરા, એટલે વઘારમાં છે ને આનો ટેસ્ટ સરસ આવે.
સો ટકા વાત સાચી છે.
એટલે આ સરસ મજાનો છે ને.
અત્યારે જો રાઈ નાખી છે, રાઈ નાખી અને ખમણનો વઘાર થાય છે. અને ખમણ છે ને મને સૌથી વધારે ભાવે, અને મને જે ભાવે ને એ ખમણ પાછા નાયલોન ખમણ ઓલા ગયડા હોય ને એ ભાવે. અત્યારે છે ને એ વાટીદાળના ખમણ છે,
હા, એટલે એમાં એવું થાય પછી કે જો જેને ગયડા ભાવે ને એ ગયડા ખાય, ખાંડનું પાણી કરીને નાખતા હોય, અને જેને એમનેમ ભાવે ને એને એ બહુ મસ્ત ટેસ્ટ આવે. એટલે થોડોક લીમડો, થોડાક મરચા અને રાઈ, આ બધી વસ્તુનો ખમણમાં જે વઘાર આવે, ઓહો, એનો તો ટેસ્ટ જ કંઈક અલગ હોય.
પણ આ રાઈ ફૂટવા માંડી છે. પછી હવે લીમડો ને આ લીમડા પડ્યો, લીમડા ને પછી હવે પડશે એની અંદર મરચા,
મરચા, મરચી,
મરચી.
મરચી.
મરચી એકદમ તીખી સરસ મજાની.
અને અત્યારે જો આ ખમણનો ભાભી વઘાર કરે છે, ધબધબાટી બોલાવો તમ તારે. આ હમાય તો જાય ને, પણ આ ડીશમાં જેટલા ખમણ છે એ પાછું.
અરે એ જો એમાં એવું હોય, આ તો થોડાક જ આપણે આમાં નાખશું, પછી છે ને એ બધા મિક્સ કરવા આપણે પાછું ટ્રપ તપેલી બીજી લઈ લેશું, એમાં ચિંતા નહીં કરવાની.
ઓહો, આની સુગંધ જો આ ખાલી ખમણ આમાં પડે એટલે જે સુગંધ આવે ને પ્રાચી, આ જોઈ લે.
હા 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 હા.
આમ તો દુકાન જેવી ફિલિંગ આવે, આપણે ખમણની દુકાને ઊભા હોય અને દુકાને કેમ આવી સુગંધ, આવી જ સુગંધ આવતી હોય.
જો જો,
હમ અને આમાં છે ને તમને મસ્ત મજા ઈ આવે કે સેજ અમથી ચટણી ઘણાય નાખતા હોય. હું ચટણી પણ, હા, લાલ ચટણી છે ને એ સેજ એવી નખાય, જો તમને ભાવે તો નાખી શકે.
ચટણી એટલે લાલ ચટણી. હા ભાવે ભાવે તમ તારે, તમને મજા આવે એવું કરો તમ તારે. આમ આમાં તો તમે તમે જે કરીને ખવડાવશો એ આજે ખાવાના છીએ.
વાહ,
એટલે જો આજે ખમણનો વઘાર કર્યો છે ને ઉપર ચટણી નાખી છે. મિત્રો તમે ચટણી નાખો કે નહીં કોમેન્ટ કરજો. અને તમે ખાંડના પાણીવાળા ખાઓ કે ઈ, કારણ કે મને ઈ જ બહુ ભાવે. આમાં બે જણા હોય, એકને ખાંડનું પાણી ભાવતું હોય ને એકને ન ભાવતું હોય, પ્રાચીને નથી ભાવતું.
મને જરાય ન ભાવે ગળા. એક તો ઓલા નાયલોન આમે ગળા હોય ને પછી એમાં ખાંડનું પાણી ઉમેરો એટલે તમે કેવું થાય ઈ તો એકદમ. એના કરતા વાટી દાળ ના હોય ને બહુ મજા આવે તીખાની.
સરસ. જો આનો વઘાર જે થયો ને એટલે આની સુગંધ, આની આનું ટેક્સચર જોઈને જ તમને મોઢામાં એમ થઈ જાય કે ખાવા હોય તો આ ખવાય, બાકી ન ખવાય.
હા જો.
હા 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 ભાભી, સુગંધ એમ આવે જો. પ્રાચી, ચાખીને હવે બતાવજી ને.
અરે
અને પ્રાચી, તારા માટે ખાલી એમને બનાવ્યા છે અને આમાં હું થોડુંક છે ને ખાંડનું પાણી નાખીને હવે ઈ વઘારીશ, ઈ ખાશું અમે.
હા હા, તો તો ભાભી મજા આવી ગઈ. હાલો ને, તમે મારા મોઢાની વાત હવે લઈ લીધી આ.
હા, તો પછી.
ઓહો, અમારે તો મરચાનો સ્વાદ બેઠો છે ને.
હમ, મસ્ત આવે છે ને?
સુપર.
ઉપર છે ઉપર.
અને સેજ એમાં લાલ મરચું નાખ્યું એટલે તો કલર એ સરસ આવે એનો.
કાંઈ નહીં, તો આ પ્રાચીના ને ઓલા આવે ભાભી, આપણે બે ખાવું. એમાં ખાંડના પાણી વાળો વઘાર કરો.
હા હા, બસ.
મિત્રો, જો તમારે ખમણ ઢોકળા ખાવા હોય તો હાલો ઘરે. બાકી વિડીયો લાઈક કરો, શેર કરો.